તમારી પાસે એક તહેસીલદાર આવ્યો હતો અને પછી તમે આ મહેલને બચાવવા માટે એની સાથે સમજૂતી કરી હતી. જ્યારે એની રગોમાં એ તહેસીલદારનું લોહી છે તો તમે કેવી રીતે કહી શકો કે આ દીકરો નીલકંઠ રાજનો છે?
સાચું છે, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. આ બધું મેં સંપત્તિની લાલચમાં આવીને કર્યું. હું મારા આ પાપોનું પ્રાયશ્ચિત કરવા માંગુ છું.
એ દુષ્ટ તાંત્રિક વીર ભૈરવ કાળી શક્તિની દેવીનો પૂજારી છે. એ જ કાળી શક્તિઓએ તમને બાંધી રાખ્યા છે. તમે ફસાઈ ચૂક્યા છો. કાલે એ જ શક્તિઓ તમારાથી મોઢું ફેરવી લેશે. એ દુષ્ટ તાંત્રિક અને એની બધી શક્તિઓ કાળની જ્વાળામાં બળીને ભસ્મ થઈ જશે. માણેકપુરની સંપત્તિ માટે જે ખેલ ખેલવામાં આવી રહ્યો છે એમાં તમે માત્ર એક મોહરા છો. તમારી ભલાઈ એમાં જ છે કે તમે હેમાવતીને એની બધી સંપત્તિ પાછી આપી દો. નહીં તો શિવબાહુ અને ગોવર્ધન સાથે મળી જે કાવતરું કર્યું છે એના માટે નીલકંઠની આત્મા તમને ક્યારેય માફ નહીં કરે.
નીલકંઠ રાજ્યે જે કંઈ પણ આપ્યું એમની મરજીથી આપ્યું છે. એ જ મારા જીવનનો સાચો પ્રેમ હતા. હું અને મારો દીકરો એમના વિના બિલકુલ એકલા પડી ગયા છીએ.
વીર ભૈરવ અને બાકીના લોકો મળીને તમારો જીવ લઈ લેશે એનો જ ડર છે ને તમને?
મને અને મારા દીકરાને આ વાત પહેલાથી જ ખબર છે. મારી એક તરફ ભૈરવ છે અને બીજી તરફ તમે છો રુદ્ર. મને ખબર છે, હું ઈચ્છું તો પણ આ મૃત્યુના ચક્રવ્યૂહમાંથી ક્યારેય બહાર નહીં નીકળી શકું. છોડી દ્યો મને, મારા હાલ પર છોડી દ્યો.
એ દિવસે જે પણ કંઈ થયું હતું એ પછી મને નહોતું લાગતું કે તું આવીશ.
મંત્રોના પ્રભાવ અને માદળિયાએ મને આ શક્તિ દીધી છે મોહિની.
શું કહ્યું તે? તે મને મોહિની કહી? શું તું મારી ભાવનાઓને સમજી ગયો? આ નાગ દેવતાઓએ મને શ્રાપ આપ્યો છે કે મને કોઈ પણ
તને પામવા માટે મારું મન બેકાબૂ થતું જાય છે. તારું રૂપ મારા તન બદનને તડપાવી રહ્યું છે મોહિની. તું એક અપ્સરા છે.